પાંચ તત્વ નથી.
સદગુરુ મહારાજની જય. હવે બ્રહ્મા વિષ્ણુ મહેશ 100-100 મહિનાના બાળક કરી નાખ્યા અને તનપાન કરાયું. હવે આ જો કુદરતની વિરુદ્ધ કાંઈ બને નહીં. જે ગઢો થઈ ગયો હોય ને એ બી કોઈ દી બાળક બને નહીં. જેની ઉંમર લાગી જાય એ ગમે એવું જપ કરે, તપ કરે, તીરથ કરે, એ બાળક ન બને. ક્યારે એ બાળક બને નહીં. તો એ શંકર કયો, પછી વિષ્ણુ કયો અને બ્રહ્મા કયો, એટલે એ ત્રણ ગુણ કીધા છે. એ ત્રણ ગુણ ને બાળક જેવા કરી નાખ્યા. આ તમને વાતે વાતે જે ઉમળકો આવે છે ને, ક્રોધ આવી જાય છે ને, એ ક્યારેય એને ક્રોધ આવે નહીં.
બરોબર.
જો બાળક થઈ ગયું હોય 100 મહિનાનું, પછી એ કદી એની હિસાબ આ કાંઈ ઊભું થાય નહીં. આ અનસુયા એ બાળક કરી નાખ્યા, ત્રણ ગુણ ના બાળક જેવા કરી નાખ્યા, બરાબર ને? કોઈ દી જો એને કામ ન વ્યાપે, એટલે રજો ગુણ, એનું કામ વ્યાપે જ નહીં. પછી આ સત્વ ગુણ આવ્યો, બરાબર ને? કોઈ એને એવું ન હોય કે આ મારે પતિ સિવાય બીજી સત્યની વાત છે, એવું એને ક્યારેય ઊભું થાય નહીં. એનો પતિ એ જ પરમેશ્વર, એને બીજું સત લાગ્યું જ નહીં.
લાગ્યું જ નહીં.
પછી આ તમો ગુણ કીધો, એટલે તમો ગુણ એ ક્રોધ. આટલી આટલી સેવા કરતા એના પતિ ઉપર ક્યારેય એને ક્રોધ આવે નહીં. એનો પતિ કદાચ એને રંડાપાનો હરાપ દીધો તો એને ક્રોધ ન આવ્યો કે ભાઈ હું આ તને ઉપાડીને આ બધા તીરથ કરાવું છું અને તું આવો હરાપ દે છે, ઝાડવું ઉડ્યું તા, કોઈ દી એને ક્રોધ ઊભો થયો નહીં. આ ત્રણ ગુણ ને એને બાળક જેવા કરી નાખ્યા, બરોબર? ક્યારે એને કામ ન વ્યાપે, ક્યારે ક્રોધ ન આવે. એટલે આ ત્રણ ગુણ ને એને બાળક જેવા કર્યા. બાકી તો આ કુદરતના નિયમમાં જે કાંઈ છે ને એ થાય, એમાં ફેરફાર ન થાય. અત્યારે આપણને કોઈક 6 મહિનાનું બાળક કરી શકે, ગમે એવું તપ હોય તો. આ એવો કોઈ હિસે કે આપણને આ ત્રણ 100-100 મહિનાનું બાળક કરી નાખે?
એ સતી કરે, એ કરી નાખે.
સતી કરી નાખે,
સતી બઠી થઈ જાય અને સતી થઈ જાય.
પણ એ મેં આ વાત કીધી એ રીતે કરે. સતી એને કહેવાય કે ત્રણે ગુણને વશ કરી લે એને સતી કહેવાય. એના પતિ સિવાય એને બીજો ન દેખાય, બરાબર ને? તો બ્રહ્મા વિષ્ણુ મહેશ, તો મહેશ આપણે કહેવાય શિવ હતા, જીવ છે એ શિવ છે, તો એને પકડી લીધો હોત તો કઈ વાંધો હતો, પણ એમ ન હાલે.
તો પછી ત્રણે દેવીઓ આવ્યું અને કે અમારા પતિ દેવ દો, આ હું તો લઈ લો.
હા, લઈ લો.
કેમ ન ઓળખી?
ન ઓળખી કે એ થોડીક સતી હોય હતી, એને સતી કોઈ કે?
સતી અનસુયાનું નામ જાહેર આવ્યું. આમનું કોઈ એવું નામ તો કેમ જાય? તો એના ઓળખી લીધા હોત તો સત્યું હોત તો. એ સત્યું હોત, કોઈ કોઈની ઈર્ષા કરે એને સતી કેમ કેવી?
ન કહેવાય.
ન કહેવાય ને?
ન કહેવાય.
તો એને ઈથી આગળ કીધી બતાવવું જોઈએ કે અનસુયાએ આટલું કીધું છે, આપણે ઈથી આગળ કીધી બતાવવું. અત્યારે જો આ લીટા ભૂવામાં જ બધા વળી ગયા, બરોબર? પણ હામાનો લીટો ન ભૂહાય. તારે મોટો કરવો હોય તો લાંબો તાણી વાળ, પણ બીજાનો હું લેવા ભૂહાય? તારો લાંબો કર એટલે ઓલાનો આમ તો ટૂંકો થઈ જાય, પણ એને ભૂહાય નહીં. ગમે એને લીટા સંતોએ કર્યા છે ને, એ લીટા ભૂહાય નહીં કોઈ.
હા, તો એ ક્યાં ભૂ દત્તાત્રેય ભગવાન કેમ થયા?
હા.
દત્તાત્રેય ભગવાન કેમ થયા?
હવે દત્તાત્રેય ભગવાન આ તો અનસુયાની વાતમાંથી નથી થયા. ત્રણે ગુણ ને એક કર્યા, બરાબર? ત્રણે કે મારા પેટે અવતાર લ્યો તો જ હવે આને ઓળખાવું, ન ઓળખાવું નહીં. જ્યારે અનસુયા એવું કીધું કે હવે મને વસન આપો કે ત્રણે એમાં તારા પેટે અવતાર લીસ્યું, તઈને ઓળખાયા, બરોબર? ઓલા સત્યું ને કે ભાઈ આ તારો પતિ છે, આ તારો પતિ છે, આ તારો પતિ હતા. એવા ને એવા ક્યારે બનાવ્યા? કે એને વસન આપ્યું કે ત્રણે તારા પેટે અવતાર લીસ્યું. એટલે ઈ હાટો દત્તાત્રેય ભગવાનને અનસુયાન પેટે અવતાર લેવો જોયો, બરોબર? તો એમાં ત્રણ મોઢા બતાવ્યા. હવે ત્રણ મોઢા હોય ક્યાંય માણા હોય? ત્રણ માથા ને ધડ એક ને એવું ક્યાંય બને?
ન બને.
પછી ત્રણ ગુણ ને એને એક કર્યા અને એનો જન્મ થયો. ત્રણે ગુણમાં એકનો સમાવેશ થયો. અને ઈ દત્તાત્રેય ભગવાન.
હા, તે એટલે જ
આ ત્રિગુણી માયા કીધી ને એ ત્રણે એક કર્યા. આ હેતુ જ એ થયો કે ત્રણે 100 100 મહિનાના કર્યા. એટલે ત્રણેયના એક કર્યા. બધાને 100 100 મહિનાની જ ઉંમર બનાવી, બરોબર? એટલે ત્રણે ગુણને એક કરી વાળ્યા, એને સતી કહેવાય. અને ઈ એના પતિવ્રતના એ વ્રતથી ન થાય બન્યા છે.
બરાબર.
એને કોઈ બીજું વ્રત કર્યું નથી. પછી એ જ પરમેશ્વર, એ જ એનું વ્રત, એ જ એનું નિયમ. જે કયો એના રાપ અજંપાય નથી કર્યા. તમે કયો એમ કે આ સુવાસા આમ કર્યા, કે કાંઈ નથી કર્યું. એનો પતિ એ જ પરમેશ્વર માન્યો થાય એટલે એની સેવા કરી.